ચર્ચાના અંતે મંજૂરી આપવામાં આવી હતી વડોદરા શહેરના વિકાસલક્ષી કામોને ગતિ આપવા માટે મળતી આ બેઠકમાં કામોને મંજૂર કે ના મંજૂર કરવા હેતુ નિર્ણય લેવામાં આવતા હોય છે ત્યારે આજની આ બેઠકમાં ફ્યુચરિસ્ટિક પ્લાનિંગ સેલ મ્યુનિસિપલ સેક્રેટરી કચેરી પાણી પુરવઠા વિતરણ અને મિકેનિકલ ખાતું જેવા વિભાગના કામોની દરખાસ્ત મ્યુનિસિપલ કમિશનર તરફથી આવી હતી જેને ચર્ચાના અંતે જરૂરી ફેરફાર કરી મંજૂરી આપવામાં આવી છે વધુ વિગત સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આપી હતી આજે સ્થાયી સમિતિની બેઠકમાં ટોટલ પાંચ દરખાસ્તો મૂકવામાં આવી હતી પાંચે પાંચ દરખાસ્તો મંજૂર કરવામાં આવી છે કામગીરીની વાત કરીએ તો ફ્યુચરિસ્ટિક પ્લાનિંગ સેલ દ્વારા વડોદરા શહેરના વિવિધ પુલની નજીક લગભગ બાર જેટલા પુલ છે એની બંને બાજુ ડેબેન વૉલ બનાવવાનું જે કામ હતું માઇનસ ચૌદ પોઈન્ટ તેર ટકા કે જે માર્કેટ રેટથી માઇનસ એકવીસ ટકા થાય છે આ કામ છત્રીસ કરોડ સાડત્રીસ લાખ સત્તાવન હજાર ત્રેપન રૂપિયાનો જે અંદાજ છે એને મંજૂર કરવામાં આવે છે જે બાર બ્રિજ છે એમાં મુખ્યત્વે દાણા બ્રિજ હણી બ્રિજ ઉર્મી બ્રિજ મંગલપાંડે બ્રિજ જીએમઈ બ્રિજ બાગ બ્રિજ કાલાઘોડા બ્રિજ ભીમનાથ બ્રિજ અકોટા બ્રિજ વિશ્વામિત્રી મૂજ મહુડા ખિસકોલી સર્કલ વડસર અને વડસર બ્રિજ આટલા બ્રિજોની બંને બાજુ વોલ બનાવવામાં આવશે ગેબેનવોલનું સ્ટ્રકચર સાડા ચાર મીટર પહોળું અને આઠ મીટર જેટલું હાઈટમાં રહેશે આમાં ઠરાવમાં ફેરફાર કર્યો છે કે આઈએસ કોડ પ્રમાણે વોલ બનાવવાની રહેશે અને જે ટેન્ડરની કન્ડિશન મુજબ ડિફેક્ટ લાયબિલિટી પીરિયડ ત્રણ વર્ષનો હતો જે વધારીને પાંચ વર્ષનો કરવામાં આવ્યો છે એવી જ રીતે વડોદરા શહેરના વિવિધ સ્થળોએ જે ગેબેન વોલ બનાવે છે જેથી કરીને પ્રોપર્ટીનું રક્ષણ મળે એ પણ લગભગ બારેક જીતની જગ્યાએ માઇનસ નવ ટકા ઓછા માર્કેટ રેટથી માઇનસ સત્તર ટકા એટલે કે છત્રીસ કરોડ બેતાલીસ લાખ રૂપિયાના ખર્ચે આ કામગીરી મંજૂર કરવામાં આવી છે જેમાં ખાસ કરીને ટેમ્પલ વ્યૂ રાજેશ્વરી હાર્મોની સુધી વાટિકા જલારામનગર ઓપોઝિટ આંબેડકર ભવન બિહાઇન્ડ કમલમ પરશુરામનગર ભૈરવનગર વુડ્ઝ વિલા ક્લાઉડ નાઇન તલસડ ગામ અને સ્ટેશન હેડક્વાર્ટર એમ કરીને બાર જગ્યા પર આ રીતની ગેબેન વોલ બનાવવામાં આવશે જેનું સ્ટ્રક્ચર વિવિધ બ્રિજોનું સ્ટ્રક્ચર છે એના કરતાં અલગ છે જેમાં સાત સાડા સાત મીટર પહોળાઈ અને અગિયાર પોઈન્ટ પાંચ મીટરની હાઈટ લેવામાં આવશે ક્વોન્ટિટીમાં ફરક છે આ વિવિધ જગ્યાઓ પર કોઈ જાતના એપ્રોચ રોડ નથી એટલે સ્પેશિયલ રેમ બનાવવામાં આવશે મટીરિયલનું હેન્ડલિંગ અને રીહેન્ડલિંગ કરવાની જરૂરિયાત પડતા જે માનવ બળ છે વધુ લગાવવું પડશે વધુ કર્મચારીઓ જરૂર પડશે એટલે બંનેના કામમાં લગભગ ચારેક ટકાનો ફરક છે પરંતુ ડિફેક્ટ લાયબિલિટી બંને કામની પાંચ રહેશે અને બંને કામ આઈએસ કોડ પ્રમાણે કરવાના રહેશે એવી જ રીતે સરશાહજી સભાગૃહમાં તાત્કાલિક એક નંગ બોડી પેક જે આપણું સભા હોલ છે એમાં પોર્ટેબલ માઇક લેવા માટે ચૌદ હજાર પાંચસો રૂપિયાના ખર્ચને બાલી આપવામાં આવી છે પાણી પુરવઠા શાખા દ્વારા પૂર્વ ઝોનમાં કોન્ટ્રાક્ટ બેસથી વાર્ષિક ઇજારાથી ઓપરેટર દ્વારા મજૂર માનવજીને લેવાના છે એ કામને એકસો ચાલીસ લાખની મર્યાદામાં મંજૂરી આપવામાં આવી છે મિકેનિકલ ખાતા દ્વારા જે ડ્રમ મિક્સ પ્લાન્ટ છે એના ઓપરેશન મેન્ટેનન્સ માટે જરૂરી સ્ટાફ સહિત ત્રણ વર્ષનો ઇજારો કરવાનો છે એને પ્રતિ શિફ્ટના દસ હજાર સોળ રૂપિયા પ્રમાણે એક કરોડ વીસ લાખ ઓગણીસ બસો તથા જીએસટી સાથેના કામને મંજૂર કરવામાં આવશે